તો હાલો મિત્રો, જય માતાજી, જય દ્વારકાધીશ. સ્વાગત છે તમારા બધાનું આપણા એક નવા બ્લોગની અંદર. તો મિત્રો, આજે આપણે આવ્યા છીએ ભારતની રાજધાની, જો કે દિલ્હીની અંદર. અને દિલ્હીની અંદર તમને હું આજે પાછળ જોઈ શકો છો લાલ કિલ્લા. તો આજનો Vlog આપણો લાલ કિલ્લાના વિશે છે. અને ભાઈ, શોર શરાબો બહુ ઝાઝો જ કંઈક છે. અને આજે છે શનિવાર, તો ટિકિટ પ્રાઇસ અને શું નજીક મેટ્રો સ્ટેશન તમારે રહેવાનું છે, બધું જ આ વિડીયોમાં હું તમને થોડીક વાર પછી કહીશ. તો વિડીયો સાથે બને રહેજો અને ચેનલ પર ન હોય ને તો ચેનલને પણ સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. હાલો, આજની વિડીયો શરૂઆત કરીએ.
તો મિત્રો, આ છે અંડરગ્રાઉન્ડ લાલ કિલ્લાનું metro station. Platform number 4 number ગેટથી તમે એક્ઝિટ કરશો તો તમને ગેટની બહાર નીકળતા જ તમને સામે લાલ કિલ્લા જોવા મળી જશે. તો મિત્રો, આ છે લાલ કિલ્લાનું ટિકિટ કાઉન્ટર અને ટિકિટ કાઉન્ટરની અંદર આપણે ટિકિટ પ્રાઇસની વાત કરીએ તો તમને ફક્ત કિલ્લાની ટિકિટ લેશો તો તમને 50 રૂપિયા ટિકિટ જોવા મળશે અને અંદર મ્યુઝિયમ પણ આવેલું છે, તો મ્યુઝિયમની ટિકિટ તમારે અલગથી લેવી પડશે. 30 રૂપિયા મ્યુઝિયમની ટિકિટ છે અને કિલ્લાની જે એન્ટ્રી છે એની ટિકિટ 50 રૂપિયા છે. તો કુલ મિલાઈને 80 રૂપિયા ટિકિટ તમને આ લાલ કિલ્લાની જોવા મળી જાય છે. અગર તમે ઓનલાઈન ટિકિટ લેશો તો 56 રૂપિયાની ટિકિટ છે અને બહારથી તમે ટિકિટ લેવાની કોશિશ કરશો તો તમને 80 રૂપિયાની પર પર્સન ટિકિટ પડશે. અને મિત્રો, શનિવારે રવિવારે છુટ્ટીનો દિવસ હોય છે એટલે અહીં કને લાલ કિલ્લાની અંદર તમને ભીડ ઝાઝી જોવા મળશે. તો ટિકિટ લેવાની અંદર તમને થોડી ઘણી પ્રોબ્લેમ થઈ શકે છે, લાઇનમાં ઊભું રહેવું પડે છે. તો તમે જોઈ શકો છો, આજે શનિવારની લોકોની ઝાઝી અહીં કને ભીડ જોવા મળશે અને એક તરફ જે હોળીનો જે મેળો લાગેલો છે એ પણ લાલ કિલ્લાની સાઈડમાં આપણને જોવા મળી જાય છે. તો હાલો, હું હવે તમને લઈને જઉં લાલ કિલ્લાની અંદર અને આપણે ટિકિટ પણ લઈ લીધી છે. તો મિત્રો, સામેથી આપણે એન્ટ્રી કરી છે અને અહીંયા કને સિક્યુરિટી ગાર્ડ આપણને પહેલાં ચેકિંગ કરાવવું પડે છે અંદર અને પછી આપણને અંદર વિઝિટ કરવા દેશે. તો અહીંથી આપણે જે સામે તમને ગેટ દેખાય આ છે લાહોરી ગેટ. મિત્રો, આ લાહોરી ગેટનું નામ એ માટે રાખવામાં આવ્યું કે આ જે ડાયરેક્શન છે ગેટનું એ લાહોર તરફ છે. મિત્રો, આ લાલ કિલ્લાનું નિર્માણ મુગલ બાદશાહ શાહજહાને કરાયું હતું 1638માં અને આને બનવામાં કરીબ 10 વર્ષનો સમય લાગ્યો હતો. 1648માં બની આ કિલ્લો કમ્પ્લીટ થયો હતો. અને આ તમે નીચે જોઈ શકો છો ગેટની જસ્ટ સાઈડ, આને મોટ કહેવામાં આવે છે. એ સમયની અંદર એવું કહેવાય છે કે આની અંદર પાણી રાખવામાં આવતું હતું અને અંદર મગરમચ્છ, એલિગેટર મેકવામાં આવતા હતા, તાકી કોઈ પણ એનિમી દિવાલ કૂદીને કિલ્લાની અંદર એન્ટર ના થાય. મિત્રો, આ કિલ્લાનું અસલી નામ, શાહજહાંએ આ કિલ્લાનું નામ રાખ્યું હતું કિલ્લા એ મુબારક. લાલ પથ્થરથી આ દેખાતો આ કિલ્લો, પછી લોકોએ આને લાલ કિલ્લા કહેવાનું શરૂ કરી દીધું. તો આપણે હવે લાહોરી દરવાજો જે છે અંદર એન્ટર થઈ રહ્યા છીએ, તમે જોઈ શકો છો. અને આ છે, આ જે તમને જગ્યા દેખાય એ ફ્લેગ હોસ્ટિંગની જગ્યા છે. 15 ઓગસ્ટના દિવસે અહીંથી નરેન્દ્ર મોદી સાહેબ ભાષણ આપે છે અને ઝંડો પણ ફહેરાવે છે. મિત્રો, આ છે તમને ગેટ દેખાય એની જટ સીધી સાઈડમાં એક ઈ જમાનાની માર્કેટ પણ આવેલી છે, જેને કહેવાય છે છત્તા ચોક. તો આ જે તમને દેખાય એ છે છત્તા ચોક બજાર. શાહજહાંએ પોતાની બેગમો માટે અને જે કિલ્લાની દાસીઓ છે એ માટે આ ખરીદવા માટે આ એક માર્કેટ પણ આ કને બનાવેલી હતી. મિત્રો, એ જમાનામાં ગોલ્ડ, સોના, ચાંદી એના આની અંદર વાસણ અને જ્વેલરી વેચવામાં આવતી હતી અને રાજાની રાણીઓની જે દાસીઓ એ આની અંદર ખરીદી કરવા માટે આયા કરતી હતી. રાજા દ્વારા બનાવેલી આ પહેલી એવી માર્કેટ હતી છતવાળી, જો કે કોઈ પણ મોસમમાં આની અંદર રાજાની બેગમો ખરીદી કરવા માટે આવી શકતી હતી. એ સમયની અંદર આ દુકાનોને ચલાવવામાં આવતી હતી લેડીસો દ્વારા, જેન્ટ્સને આ કને અલાઉ નહોતું. પણ અત્યારે તો સોના ચાંદી તો આપણને આની અંદર જોવા નથી મળતું, પણ હજુ સુધી આની અંદર એવી લેડીઝની આઇટમો ઘણી બધી આની અંદર જોવા મળી જાય છે. કિલ્લાની અંતર્ગત આવેલી છે આ માર્કેટ, એટલે માર્કેટની અંદર જે પ્રોડક્ટ છે એની થોડી કિંમત તમને આ કને જાજી જોવા મળે છે. તો આ હતી છત્તા ચોક બજાર. તો આ તમે સામે જોઈ શકો છો આ બિલ્ડિંગ આ બ્રિટિશ દ્વારા આ કને બનાવવામાં આવી હતી. તો આને અત્યારે યુઝ કરવામાં આવે છે હોટલ તરીકે. આની અંદર ખાવા પીવાની બધી જ આઇટમ આની અંદર જોવા મળી જાય છે અને ઘણી બધી શોપ પણ આવેલી છે. સત્તા ચોક માર્કેટની બહાર નીકળતા હવે આપણને દેખાઈ જાય છે નોબત ખાના. તો આને આપણે કહી શકીએ છીએ ડ્રમ હાઉસ પણ કહી શકીએ છીએ અને નોબત ખાના પણ કહી શકીએ છીએ. રાજા મહારાજાની એન્ટ્રી થતા યા અથવા રાજાના કોઈ પણ ખાસ મહેમાન આવતા તો આની અંદરથી ડ્રમ વગાડવામાં આવતા હતા, એમનું સ્વાગત કરવામાં આવતું હતું. મુગલો રાજાના જેટલા પણ કિલ્લા બન્યા છે એની અંદર ડ્રમ હાઉસ જરૂરથી બનાવવામાં આવતું હતું. તો આને કહેવાય છે નોબતખાના. હવે તમને નોબતખાનાની અંદર લઈને આવી ગયો છું અને અંદર બે દરવાજા પણ આવેલા છે, જો કે અત્યારે બંધ કરી દેવામાં આવ્યા છે. આ નોબતખાનાને બે કલર આપવામાં આવ્યા છે, એક છે વ્હાઇટ કલર અને બહારની તરફ તમને બલવા લાલ પથ્થરનો ઉપયોગ કરેલો છે. સામે તમે જોઈ શકો છો દીવાને આમ. આમ લોકોની આંકણે સભા રાખવામાં આવતી હતી અને કોઈ પણ આમ જનતાની શિકાયત હતી એ આંકને રાજા દ્વારા સાંભળવામાં આવતી હતી. એ આમ જનતાની પ્રોબ્લેમ રાજા આંકને દૂર કરતા હતા અને આની અંદર રાજાનું સિંહાસન પણ એક આવેલું છે. આ દીવાને આમ બલવા લાલ પથ્થરથી બનાવેલો છે.
અને આ તમને જે ગાર્ડન દેખાય અહીંયા આમ જનતાનો દરબાર લગાવવામાં આવતો હતો. આ છે રાજાનું સિંહાસન. વ્હાઇટ માર્બલનો ઉપયોગ કરેલો છે, જો કે આગ્રામાં તાજમહેલની અંદર ઉપયોગ કરેલો છે, એ જ માર્બલ અહીં પણ લગાવવામાં આવ્યો છે. આ જગ્યાથી રાજા આમ જનતાની શિકાયતો દૂર કરતા હતા. એક જમાનામાં આ સિંહાસન સોના ચાંદીથી ભરેલું હતું. તો મિત્રો, હવે તમને હું લઈ જઈશ જ્યાં રાજાના પ્રાઇવેટ મહેલ તરફ, જ્યાં રાજાની રાણી રહ્યા કરતી હતી, ખુદ રાજા રહ્યા કરતા હતા. તો મિત્રો, આ છે રંગ મહેલ, જો કે કિલ્લાની અંતર્ગત આવેલો છે અને તમે જોઈ શકો છો રંગ મહેલ, જેનો કલર છે વ્હાઇટ કલર છે. એવું કહેવાય છે કે જે એ સમયમાં જે રાજાની રાણી હતી એ આની અંતર્ગત મનોરંજન કરતા હતા અને આની અંતર્ગત જે એમનો ટાઈમ હતો એ વિતાયા કરતા હતા. અને એ સમયમાં આની અંદર સોના ચાંદીથી ડિઝાઇન કરેલી હતી, જો કે સોના ચાંદીને ઉખાડવાના હજુ પણ એવા જ નિશાન આની અંદર જોવા મળે છે. મિત્રો, એક રાજાની મલ્ટિપલ રાણી હોવાથી આની અંદર અલગ અલગ રૂમ બનાવેલા છે અને આ મહેલની અંદર એક વચમાં પાણીના ઝરણા ટાઈપ જેવું બનાવેલું છે. તો મિત્રો, એ સમયમાં લાઇટ સિસ્ટમ નથી, તો તમે સામે જોઈ શકો છો અહીંયા કને કેન્ડીઝ રાખવામાં આવતી હતી, જે મીણબત્તી રાખવામાં આવતી હતી. અને આ છે જે ફવારાની સિસ્ટમ. મુગલોના જેટલા પણ કિલ્લા છે એની અંદર ગાર્ડન અને આ ફવારાની સિસ્ટમ તમને જરૂરથી જોવા મળશે. એ સમયમાં જેટલા પણ ફવારા તમને દેખાય એ ચાલુ કરવામાં આવતા હતા અને મહેલનું જે ઠંડુ વાતાવરણ છે, જે ગરમીના સમયની અંદર આ ફવારાને ચાલુ કરવામાં આવતા હતા અને એનેથી આ મહેલની ખૂબસૂરતી ઝાઝી વધી જતી હતી. અને હા મિત્રો, ખાસ કરી ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો, કારણ કે વિડીયો બનાવવામાં બહુ મહેનત લાગે છે. હવે મિત્રો, તમે જે જોઈ રહ્યા છો આને કહેવાય છે ખાસ મહેલ, રાજાનો પ્રાઇવેટ મહેલ હતો. તો આની અંદર મિત્રો જે કિલ્લાના રાજા હતા એ આની અંદર રહ્યા કરતા હતા. આની અંદર કુલ 5 રૂમ છે અને જે મોટો વાળો રૂમ તમને દેખાય વચના ભાગના, તો એની અંદર કિલ્લાના રાજા રહ્યા કરતા હતા. આ મહેલ પણ સોના ચાંદીથી ડિઝાઇન કરવામાં આવી હતી. ઉપરથી હજુ આપણને દેખાય છે સોના ચાંદીના ઉખાડવાના નિશાન અને બ્રિટિશ દોરમાં સોના ચાંદી અહીંથી ઉખાડી લેવામાં આવ્યું હતું. હવે આ કિલ્લાની અંતર્ગત આવેલી બધાથી ખૂબસૂરત જે બિલ્ડિંગ તમને દેખાય આ છે દીવાને ખાસ. તો આને આપણે કહી શકીએ છીએ બાદશાહની ઓફિસ, જેને શાહ મહેલ પણ કહેવાય છે. હવે નામમાં ખાસ કહેવાય છે એટલે આની અંદર ખાસ લોકોને અલાઉ હતું. આ કણે પૂરી એમની મિનિસ્ટ્રી હતી અને બાદશાહ ખાસ વાતોની ચર્ચા કરતા હતા, ખાસ લોકો સાથે આ કને એમની મિટિંગ કરવામાં આવતી હતી. મિત્રો, તમને ખબર હશે કે પીકોક થ્રોન શાહજહાં દ્વારા બનાવવામાં આવ્યો હતો અને એ પીકોક થ્રોન આની અંદર રાખવામાં આવ્યો હતો. પીકોક થ્રોન મિત્રો એક ટાઈપનું સિંહાસન કહેવામાં આવતું હતું અને એ સિંહાસન આખું જ સોના, ચાંદી અને કિંમતી ડાયમંડ હીરાથી ભરેલું હતું. ઈરાનનો શાસક નાદિર શાહ આને લૂંટીને લઈ ગયો હતો. અને આ મહેલને મિત્રો બનાવવામાં વ્હાઇટ માર્બલનો ઉપયોગ કરેલો છે અને આની અંદર એવી ઘણી ડિઝાઇન આપણને જોવા મળે છે, જો કે આગ્રામાં તાજમહેલની અંદર જોવા મળે છે. મિત્રો, જેવો લાલ કિલ્લો નામથી ફેમસ છે, એવું લાલ કિલ્લાની અંતર્ગત આવેલું ગાર્ડન પણ એવું ખૂબસૂરત આપણને આની અંદર જોવા મળે છે. લાઇન ટુ લાઇન મેં તમને બધા મહેલ દેખાડી દીધા અને આ છે મોતી મસ્જિદ. આ ઔરંગઝેબની મસ્જિદ છે. 10 વર્ષ પછી એડ કરવામાં આવી છે. 1658માં આને બનાવવામાં આવી હતી. મિત્રો, ઔરંગઝેબ 6 નંબરના રાજા રહ્યા છે. તો જ્યારે જ્યારે દિલ્હીમાં રહેતા હતા તો આ જગ્યાએ એમની નમાજ અદા કર્યા કરતા હતા. હવે મિત્રો, હું તમને લઈને આવી ગયો છું હયાત ગાર્ડન. હયાત ગાર્ડન મિત્રો, આ કિલ્લાની અંદર ખૂબસૂરત એક ગાર્ડન બનાવવામાં આવ્યું હતું. ગાર્ડનની અંદર આવી બે બિલ્ડિંગ છે, જેને કહેવાય છે શ્રાવણ ભાદો. હાલાકી આ બે વરસાદના મહિના છે, તો વરસાદની સિઝનમાં મનોરંજન માટે રાજા અને એમની જે રાણીઓ હતી એ આ જગ્યાએ આયા કરતી હતી મનોરંજન કરવા માટે. આ છે મિત્રો આખરી બાદશાહ બહાદુર શાહ જફરનો મહેલ, જેને જફર મહેલ પણ કહેવામાં આવે છે. આ મહેલ 1842માં બનીને કમ્પ્લીટ થયો હતો. મિત્રો, લાલ કિલ્લાની અંદર તમને આ પ્રકારની ઘણી બધી બિલ્ડિંગો જોવા મળે છે, જો કે અંગ્રેજના જમાનાની બિલ્ડિંગો છે. આ એમના દ્વારા આ બિલ્ડિંગો લાલ કિલ્લાની અંદર બનાવવામાં આવી હતી. હાલાકી મિત્રો, લાલ કિલ્લા કુલ 250 એકરમાં ફેલાણેલો છે. તો એની આ સાઈડની દિવાલ છે, તો સાઈડમાં જે એમના જાનવરો હતા, ઘોડા ને એવું બધું, તો એ આ જગ્યાએ બાંધવામાં આવતું હતું. કિલ્લાની સાઈડની દિવાલ છે. મિત્રો, લાલ કિલ્લાની અંદર મ્યુઝિયમ પણ આવેલું છે. તો મ્યુઝિયમની ટિકિટ 4 વાગ્યા પછી નથી મળતી, મ્યુઝિયમ ક્લોઝ થઈ જાય છે, મ્યુઝિયમને બંધ કરી દેવામાં આવે છે. આ વિડીયોની અંદર કદાચ તમારા બધાના કમેન્ટ આવે કે ભાઈ, લાલ કિલ્લાના વિશે જે અંદર મ્યુઝિયમ છે એનો પણ એક Vlog લઈને આવો, તો આપણે એ પણ Vlog બનાવી દઈશું, પણ કમેન્ટ આવ્યા પછી.
તો મિત્રો, આ હતી આજની આપણી વિડીયો, જો કે લાલ કિલ્લાના વિશે જેટલું આપણે કવર કરવાનું એટલું આ વિડીયોની અંદર કવર કર્યું અને કદાચ તમને પણ મજા આવી હશે અને મને પણ મજા આવી. એટલી બધી ખાસ મજા ના આવી, કારણ કે એકલો હતો એટલે એટલી બધી વિડીયો બનાવવાની મજા તો ના આવી, પણ કોઈ વાંધો નહીં. અને ઘણું બધું તો આની અંદર ફરવા લાયક છે. તમે આ કને આવી શકો છો, વિઝિટ કરી શકો છો. દિલ્હીની અંદર તમારો અગર ટૂર હોય તો તમે આ કને ફરવા માટે આવી શકો છો. તો મળીએ આપણે આ આગળના નવા બ્લોગમાં. જય માતાજી, જય દ્વારકાધીશ.